ભાષા અને માતૃભાષા ઉપર અત્યારે સરકાર પણ કે દરેકે દરેક સબ્જેક્ટ માતૃભાષામાં હોવું જોઈએ, એના ઉપર ભાર મૂકીને આપણે આગળ વધી રહ્યા છે. એટલે કોઈને પેલું અમતા હોઈએ ત્યારે થોડો થોડો લેંગ્વેજનો પ્રોબ્લેમ ફોરેનમાં આવતો હોય, પણ તકલીફ ક્યાંય નથી પડતી. આપણે આપણી ભાષા પકડી રાખીએ તો ક્યાંય તકલીફ પડતી નથી. પણ પેલું જે આપણે ગુજરાતી શબ્દ છે ને, હોશિયારી કરવા ગયા તો વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે ને કે યહી સમય હે સહી સમય હે. અહીંયા બેઠેલાને લાગે કે ના, ખરેખર આપણો સમય આવ્યો છે કે આપણે આગળ વધી જ રહ્યા છે. દરેકે દરેક સેક્ટર, તમે કોઈ સેક્ટર એવું નથી કે જેમાં અત્યારે ભારત પાછળ પડ્યું હોય.